DNTV, a leading local news channel of Vadodara.
એનિમિયા મુક્ત મિશન અંતર્ગત છોટાઉદેપુર જિલ્લાની શાળાઓમાં વિદ્યાર્થીઓને આયર્નની ટેબ્લેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી એનિમિયા મુક્તિ મિશન અંતર્ગત આદિજાતિ વિસ્તારમાંથી એનિમિયા નાબૂદ થાય તેવા ધ્યેય મિશન હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લામાં એનિમિયા મુક્ત મિશન અંતર્ગત જિલ્લાની શાળાઓમાં વિદ્યાર્થીઓને આયર્નની ગોળી આપવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાના માર્ગદર્શનમાં શિક્ષણ વિભાગ, આરોગ્ય વિભાગ અને જિલ્લા વહીવટીતંત્રના તમામ સરકારી પદાધિકારીઓ તેમજ અધિકારીઓ આ ઝુંબેશમાં જોડાયા હતા. તેમના સુપરવિઝન હેઠળ શાળામાં આરોગ્ય વિભાગની ટીમ દ્વારા છોટાઉદેપુર જિલ્લાને એનિમિયા મુક્ત બનાવવા માટે બોડેલી, નસવાડી, જેતપુર પાવી, કવાંટ, છોટાઉદેપુર અને સંખેડા તાલુકાની પ્રાથમિક, માધ્યમિક તેમજ ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં વિદ્યાર્થીઓને એનિમિયા વિશે સમજણની સાથે જ આયર્નની ગોળી પણ કઈ રીતે લેવી અને તેના ફાયદા વિશે પણ સમજ આપવામાં આવી. સાથે શાળાના શિક્ષકોની હાજરીમાં દરેક વિદ્યાર્થીઓને આયર્નની ગોળી આપવામાં આવી હતી.
અને સારી રીતે જીવી શકો અને આગળ વધી શકો એની માટે અને એક સશક્ત વ્યક્તિત્વ તમે મેળવી શકો એની માટે થઈને સરકારે આ એ યોજના કરી છે. એની અંદર આપણા મેડિકલના બેન કે જે છે એ તમને લોકોને એક દવા આપશે, એક ગોળી. એ મંગળવારે લો કે અઠવાડિયામાં કોઈ બી એક દિવસે જે પ્રમાણે આપે એ પ્રમાણે તમારે એ દવા જમ્યા પછી લેવાની છે. દવા કરજે હો. લે બેટા, બેસ બેસ, વાંધો નહીં.
બરાબર. એનિમિયા મુક્ત એટલે કે એનિમિયા નામનો રોગ એને દૂર કરવા માટે તમને આયર્નની ગોળી આપવામાં આવે, બરાબર.